સન્માનથી આમંત્રણ આપી આવી અને પચાસ ગામના બ્રાહ્મણો ભેગા થયા છે. હર હર મહાદેવ, હર હર મહાદેવ, અને ભોજન કરવા બેઠા છે. પચાસ ગામના બ્રાહ્મણો મિષ્ટાન ભોજન કરે છે, વસ્ત્રદાન અપાય છે, દક્ષિણાઓ અપાય છે. પેલી ત્રણેય જેઠાણી મીટિંગ કરીને બેઠી છે કે આપણે રાખ્યા હોત મા બાપને તો આપણા ઘરમાં આવો ઉત્સવ થાત ને, પણ આપણે ચૂકી ગયા, આપણે ન રાખી શક્યા. એટલા બધા પૈસા આ ડોહાના ડોહી પાસે છે, આપણને તો ખબર પડવા નથી દીધી. આ નાનીની તો ખબર છે કે એની પાસે કાંઈ છે જ નહીં, હારો હાડલો પહેરવા નથી, ઘરમાં હારું ઠોસરું નથી, એટલે વાસણ પણ નથી, આના ઘરમાં તો કાંઈ નથી. આ જે કાંઈ છે એ બધું આ ડોહા ને ડોહીએ પોતાની મૂડી કાઢી છે ને નાની પુત્ર વધુ કરીને રોકાણા એટલે એને લાભ મેળવ્યા, અને આપણે ચૂકી ગયા. અહીં બ્રાહ્મણો જમે છે, જય જયકાર કરે છે, અહીં વસ્ત્રદાન ને દક્ષિણા અપાય છે ને બ્રાહ્મણો બધા જમી જમીને તૃપ્ત થઈને આશીર્વાદ આપતા આપતા જઈ રહ્યા છે. પ્રફુલ્લિત આહલાદિત થઈ થઈને બ્રાહ્મણો જતા રહ્યા છે. ભંડાર ભેરા રાખે, ભગવાન ખૂબ આરોગ્ય આપે ને આયુષ્માન. પચાસ ગામના બ્રાહ્મણો ભોજન કરીને ગયા છે, વસ્ત્રદાન ને દક્ષિણા આપવાને છે. ત્રણેય જેઠાણી ભોજન કરી, તેને વસ્ત્રદાન ને તેને દક્ષિણા, તેના પ્રિયાઓને વસ્ત્રદાન દક્ષિણા, હે રંગે સંગે સાંગો પાંગ કાર્યક્રમ પૂરો થયો છે. ત્રણેય જેઠાણીએ નિર્ણય લીધો કે આપણે પેલી નાનીને એક બાજુ બોલાવીને પૂછીએ તો ખરા કે આ બધું કાઢ્યું ક્યાંથી? આ બધું આ બા બાપુજી પાસે એટલા બધા પૈસા હતા? એ તો કહેતા હતા કે બે જોડી કપડા જ છે મારી પાસે, ને એટલા બધા પૈસા આવ્યા ક્યાંથી? મોટી કહે કે આમાં કંઈક રહસ્ય છે. આ નથી નાની પાસે એટલા બધા પૈસા નથી, બાપુજી બધા પૈસા, એટલું બધું આવ્યું ક્યાંથી બધું? આ ત્રણેય નિર્ણય લ્યો, ત્રણેય સંપી ગઈ. ત્રણેય સંપી ને પેલી નાનીને એક બાજુ બોલાવી ઓરડામાં બેહાડે. એલી એ તો કે આ બાબાજી પાસે એટલા બધા પૈસા છે, પચાસ ગામના બ્રાહ્મણોને હાગમટે વસ્ત્રદાન દક્ષિણા આ બધું. નાની ભોળી બોલવા લાગી, અરે બા બાપુજીને ક્યાં આપણે ક્યાં ક્યારે આપીએ છીએ? બા બાપુજી પાસે હારા કપડાં પહેરવા નથી, બાપુજીનું ધોતિયું ફાટલું છે, બાના હાડલા ફાટલા છે, તો આ બધું આવ્યું ક્યાંથી? ત્યાં કાંઈ સંગ્રહ કર્યો હતો? અરે બાપ, મારે તો ક્યાં એક ટકનું કરી તો બીજા ટકનું ચૂકી જાય ને બીજા દિવસનું કરી તો ત્રીજા દિવસનું કાંઈ ન હોય. અમે તો ઘર માન માન ચલાવીએ, પેટ માન માન અમે ભરીએ છીએ, અમારી પાસે તો કાંઈ નથી. તો ત્રણેય સંપીને કહેવા લાગી, તો કહેતો ખરી આ બધું કઈ રીતે થયું? નાની પુત્રવધુ એવું માનતી હતી કે આ ત્રણે ત્રણ જેઠાણીઓ માર્યું ઘરનું છે, ઘરની જાણીને કહેવા લાગી છે. અરે શું વાત કરું, બાબા પૂજી પવિત્ર શ્રાવણ મહિનો નાયા, વહેલા જાય નાવા, બ્રહ્મમુહૂર્તમાં ચાર વાગે ઉઠે, નદીએ નાવા જાય, શિવની પૂજા કરે, ભીના કપડાં લાવે અને ભીના કપડાં પછી હું લઈ લઉં અને ભીના કપડાં મારે વાડામાં સૂકવી નાખું વળગણીએ, અને એ ભીના કપડામાંથી ટીપા પડે અને ટીપા માટીની કોઠીમાં પડ્યા અને જેટલા ભીના કપડાના પાણીના ટીપા નીચે પડ્યા એટલા બધા હાચા મોતી બની ગયા. હાચા મોતી બની ગયા, હા. અને મોતીની કોઠી ભરાઈ ગઈ, કોઠી ભરાઈ ગઈ મોતીની, હા. એમાંથી એક મુઠ્ઠી મોતી લઈ અને ઝવેરીને હું આપવા ગઈ તો ઝવેરી કીધું, એક મુઠ્ઠી મોતીની કિંમત હું ન ચૂકવી શકું, મારી પાસે જેટલું ધન છે એટલું આપું, બાકીનું હપ્તે હપ્તે આપું, તમે ત્રણેય કયો લ્યો. એક મુઠ્ઠી મોતીની કિંમત જો ઝવેરી ચૂકવી ન શકતો હોય તો મારા ઘરમાં મોતીની કોઠી ભરી એની કિંમત કોણ ચૂકવી શકે? તમે ત્રણેય બોલો લ્યો. તો મોટી કહે કે એલી મુઠ્ઠી મોતી, મુઠ્ઠી મોતી, કોઠી મોતી, મુઠ્ઠી મોતી નહીં અને કોઠી મોતી નહીં, હને પાતો પડી ગયો. ભલે બીજી કે મુઠ્ઠી મોતી કોઠી, મુઠ્ઠી મોતી કોઠી, કોઠી મોતી મુઠ્ઠી, લવો વળે નહીં કાંઈ હો. ત્રણે ત્રણ જણી મુઠ્ઠી મોતી કોઠી, કોઠી ભરી મોતીની મુઠ્ઠી, ત્રણે ત્રણ જણી આમ તો એકબીજાને સામું જોવે. મોટી કે જો સાંભળો હવે, કોઠી મોતીની મુઠ્ઠી મોતી આવતો શ્રાવણ મહિનામાં બાબા ભોજન હું રાખવાની છે. પેલી બીજા નંબરની કે એ બોલતી નહીં હો, તને કહી દીધું, આવતો શ્રાવણ મહિનો તો બાબા ભોજન હું રાખવાની છું. ત્રીજી જઠાણી કે તમે બે મૌન રહેજો, આવતો શ્રાવણ મહિનો તો હું બાબા ભોજનને રાખવાની છે. અને ત્રણેય થયું ઊભ્યું. પેલી મોટી કે હું રાખવાની, બીજા નંબરની કે હું રાખવાની, ત્રીજા નંબર કે હું રાખવાની. એકબીજી વાદ વિવાદે ચડી અને એમ કરતા કરતા એકબીજાના વાળ પકડ્યા અને વાળ પકડી પકડીને દિવાલમાં માથા ભટકા લાગે. ઓલે કે મારે ત્યાં રહે, તો કે નહીં નહીં મારે ત્યાં રહે છે. ઓલી ચોથા નંબરની જોવે કે આ યુદ્ધ જામ્યું મોતીનું.
દિવાલોમાં ભટકાવી ભટકાવીને માથામાં ઢીમચા કરી દીધા, વાળ ખેંચી નાખ્યા, એકબીજાના કપડાં તોડી નાખ્યા. પેલી નાનીએ સમજાવ્યા કે તમે શાંતિ રાખો, આપણે નિર્ણય લઈએ. બોલ તું શું કાં છો? કોઠી મુઠ્ઠી મોતી, કોઠી મુઠ્ઠી મોતી. આપણે એક કામ કરીએ, તમે શાંત થઈ જાઓ ને આપણે ચારે ચારે બા બાપુજી પાસે જઈને બા બાપુજીને પૂછીએ આપણે કે ત્રણમાંથી કોના ભેગું તમારે રહેવું છે આવતા શ્રાવણ મહિનામાં? બા બાપુજી એમ કે મોટીને ભેગું રહો તો મોટીને ભેગું. બા બાપુજી નિર્ણય લે, આપણે નિર્ણય લેવાનો. શાંત પાડ્યું ત્રણેયને. નાની ત્રણેય જેઠાણીને લઈને કે બા બાપુજીને પગે લાગે બા બાપુજીને, પણ કપડાં ફાટી ગયેલા, વાળ ખેંચાઈ ગયેલા, કપાળમાં અવડા અવડા ઢીમચા. બા બાપુજીએ પૂછ્યું કે બેટા મોટી, આ તમે ત્રણેયને આ કપાળમાં શું થયું? તો નાની કે તેને મોતી નીકળ્યા, કપાળમાં મોતી ઉગ્યા અને મોટા મોટા મોતી નીકળ્યા છે. બ્રાહ્મણને બ્રાહ્મણે સમજી ગયા, શાંત રહ્યા છે. આ શું કહેવા માંગો છો બેટા? નાનીએ કહ્યું કે બાબાપુજી, આ ત્રણેય એમ કહે છે કે આવતો શ્રાવણ મહિનો તમારે કોને ત્યાં રહેવું? મોટી ન્યા રહેવું, બીજી ન્યા, ત્રીજી ન્યા રહેવું છે? મોટી કહે જો સાંભળો તમે છે ને, હવે કોઈ બોલતા નહીં, હું મોટી છું, મારી ફરજ પહેલા હવે બા બાપુજીને હાચવવાની. તમે બધે નાના છો, તમારી ક્યાં ફરજમાં નથી આવતું, હું મોટી છું, મારે ત્યાં જ બા બાપુજી રહેવા જોઈએ. અને વળી પાછું ત્રણેય ઊભ્યું થયું. નાની વળી પાછી શાંત પડી કે તમે શાંત રહો, હાલો તમે ઘરની અંદર જાઓ, બા બાપુજીને આમે ઝઘડો ન કરે, મર્યાદાનો ભંગ થાય. ઘરની અંદર લઈ ગઈ નાની, વળી પાછી મીટિંગ કરી. નાનીએ કહ્યું કે એક કામ કરો આપણે, શું? આ મોટી ન્યા બા બાપુજી રહે. મોટી કે હા એ વાત તારે હાજી, લે મારે ત્યાં જ રહે, હું મોટી કહેવાય, મારે ત્યાં જ બા બાપુજી સારા લાગે, તમારે ત્યાં થોડા સારા લાગે, હું મોટી છું. ઓલી બે ઊભી થઈ કે એ શા તું નાની છે એના પક્ષમાં શા માટે બોલે છે? વાત તો સાંભળો તમે. જો આપણા બા બાપુજી આવતો શ્રાવણ મહિનો મોટીને ત્યાં કરે અને એક મહિનો એમને ત્યાં રહે અને બા બાપુજીને સાચવવાનો જે ખર્ચ થાય એ સરખે સરખે ભાગે તમારે ત્રણેય વેચી લેવાનો. પેલી નાની સંમત થઈ બંને તો કાંઈ વાંધો નહીં, પછી મોતીનું હું મોતી ત્રણેય સરખે ભાગે વેચી લેવાના.
સર્વસંમતિ થઈ, નિર્ણય લેવાનો પાકે પાયે. અને બા બાપુજીને કહ્યું કે બા બાપુજી, આવતો શ્રાવણ મહિનો હું મોટી છું, મારે ઘરે રહેવાનું તમારે. ભલે. બા બાપુજી તો કહે છે નાનીને, બેટા તારી સેવાનું ફળ છે, તને જે મળ્યું તો ભોગવ, અમે તો શિવના ભક્ત છીએ, લાવ મારી પિત્તળની ડોલ, લાવ મારા જૂના કપડાં, અમે મારા ઝૂંપડે જતા રહી, બેટા અમને ખૂબ આનંદ આવે છે એકલા રહેવાનો. નાની કે નહીં નહીં બા બાપુજી, તમે અહીંયા અમારી સાથે રહો, તમારી સેવાથી તો આ ધન સંપત્તિ વૈભવ મળ્યો છે. નહીં નહીં બેટા, એ તો તારું પુણ્ય છે ને તારી સેવાનું ફળ છે, એમાં અમારો અધિકાર કોઈ નથી. બા બાપુજી ભગવાન શિવના ભક્ત, હાથમાં પિત્તળની ડોલ લઈ લીધી, જૂના કપડાં લઈ લીધા, જેવી રીતે આવ્યા હતા એવી રીતે નિષ્પૃહી બનીને તેનું નાનકડું ઝૂંપડું ત્યાં રહેવા જતા રહ્યા છે. અને પેલી ત્રણેય જેઠાણીઓ રાહ જોવે છે, હજી તો ભાદરવું હાલે છે, ખબર નહીં ક્યારે શ્રાવણ મહિનો આવે. આસો મહિનો માંડ માંડ પૂરો થયો, દિવાળીના ફટાકડા નો ફૂટ્યા કે ક્યારે શ્રાવણ માસ આવે. લાભ પાંચમ આવી, હજી તો કારતક હાલે ભાઈ, ક્યારે મહિનાઓ ક્યારે પૂરા થાય, ક્યારે શ્રાવણ મહિનો આવે, ક્યારે શ્રાવણ મહિનો આવે, ક્યારે શ્રાવણ મહિનો. અષાઢ મહિનો આવ્યો, એ ઘનઘોર ઘટાના આકાશમાં બાદલ, અષાઢ ઉલારમ મેઘ મલારમ. અને હવે નજીક આવ્યો પવિત્ર શ્રાવણ માસ.
અષાઢુચારમ મેઘમલારમ બની બારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તાર.
મેઘ ગર્જના વીજળીના ચમકાર, અષાઢ મહિનો આવ્યો.
એ
એ મોતીડા વરસે મોતીડા.
અષાઢુચારમ મેઘમલ્હારમ અષાઢ ઉચારમ મેઘમલારમ બની બહારમ જલધારમ દાદુર ડકારમ મયુર પુકારમ તડિતા તારમ વિસ્તારમ નલહી સંભારમ પ્યાર અપારમ નંદ કુમારમ નિર્ખ્યારી કહ રાધે પ્યારી મેં બલિહારી ગોકુળ આવો ગિરધારી રે જીરે ગોકુળ આવો.